નમસ્કાર મિત્રો, Gujju Health Journeyમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ યુરિક એસિડ શું છે? યુરિક એસિડ વધવાના કારણો કયા કયા છે? કઈ રીતે જાણી શકાય આપણા શરીરની અંદર યુરિક એસિડ વધી ગયું છે? શું શું ખાવું અને મિત્રો શું ન ખાવું જોઈએ જેથી શરીરની અંદર વધી ગયેલું યુરિક એસિડ ફરીથી સામાન્ય બની જાય? તો મિત્રો, આજના વિડીયોની અંદર યુરિક એસિડ વિશેની બધી જ જાણકારી જોઈશું. યુરિક એસિડ આજકાલ એટલું સામાન્ય બની ગયું છે કે આ યુરિક એસિડને દવા લીધા વગર પણ આપણે ઓછું કરી શકીએ છીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે કઈ રીતે આ યુરિક એસિડને આપણે જડમૂળથી દૂર કરી શકીએ છીએ, એ પણ આપણા લાઈફસ્ટાઈલમાં થોડો બદલાવ લાવીને. મિત્રો, તમને મારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને જોયા પછી છેલ્લે જો તમને વિડીયો ગમે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલશો નહીં. બીજું કે આ મારો વિડીયો તમે કયા શહેરમાંથી, કયા ગામમાંથી જોઈ રહ્યા છો તે લખવાનું બિલકુલ ન ભૂલતા. મિત્રો, યુરિક એસિડ એક કુદરતી કચરો છે જે આપણા શરીરની અંદર દરરોજ જૂના કોષો તૂટતા હોય છે અને નવા કોષો બનતા હોય. જ્યારે આ જૂના કોષો તૂટે છે ત્યારે તેની અંદરથી એક કેમિકલ રિલીઝ થાય છે જેને પ્યુરિન કહેવામાં આવે છે. આગળ આ પ્યુરિનને આપણું શરીર ફરીથી તોડે છે અને તેની અંદરની યુરિક એસિડ બને છે. યુરિક એસિડ આપણા શરીરનો એક કચરો છે. કિડની આ યુરિક એસિડને ફિલ્ટર કરે છે અને યુરિન વાટે બહાર કાઢવાનું રહે. મિત્રો, પુરુષોમાં યુરિક એસિડની નોર્મલ રેન્જ 3થી 7 ગ્રામ પર ડેસીલીટર ગણવામાં આવે છે. બીજી તરફ સ્ત્રીઓની અંદર યુરિક એસિડનું સ્તર 2થી 6 મોલગ્રામ પર ડેસીલીટર હોય તો તેને સામાન્ય ગણવામાં આવે છે. જ્યારે આપણે તેના તરફ ધ્યાન નથી આપતા ત્યારે આ યુરિક એસિડ ખૂબ જ વધી જાય છે અને 8થી 9 સુધી પહોંચી જાય છે અને ક્યારેક ક્યારેક તો આ યુરિક એસિડ 11થી 12 સુધી પણ થઈ શકતું હોય છે. જ્યારે બ્લડની અંદર યુરિક એસિડ વધવા લાગે ત્યારે આ યુરિક એસિડના સ્ફટિકો એટલે કે ક્રિસ્ટલ બનવા લાગે છે. આ ક્રિસ્ટલ ધીરે ધીરે સાંધામાં જમા થવા લાગે છે અને ત્યાં દુખાવો થાય છે. જનરલી આપણા જે અંગૂઠો હોય, પગનો જે અંગૂઠો હોય તેના સાંધામાં આ ક્રિસ્ટલ જમા થવાની શરૂઆત થતી હોય છે. જ્યારે બ્લડની અંદર આ યુરિક એસિડ વધી જાય ત્યારે યુરિક એસિડના ક્રિસ્ટલ બનવા લાગે છે. આ ક્રિસ્ટલ જ્યાં પણ સાંધા હોય સાંધાની જગ્યાએ ધીમે ધીમે જમા થવા લાગે છે અને શરૂઆતમાં તેના કોઈ લક્ષણો નથી દેખાતા, પરંતુ જેમ જેમ આ ક્રિસ્ટલ વધારે બનવા લાગે છે તેમ તેમ સાંધાના સોજા, સાંધામાં દુખાવો અને સંધિવા જેવી તકલીફ થતી હોય. સંધિવા એ ખૂબ જ પીડાદાયક સમસ્યા છે. આ દુખાવો જનરલી આપણી આંગળીના જે સાંધા હોય એ ભાગમાં જ થાય છે, અંગૂઠામાં થાય છે. તો આ બધા જ સાંધાની જગ્યાએ સખત દુખાવો થતો હોય, જાણે કોઈ સોય ખૂંપતું હોય, સોયથી મારતું હોય એવા તીક્ષ્ણ દુખાવા થતા હોય અને આ દુખાવો એટલો ભયંકર હોય કે તેના માટે આપણે હાઈ ડોઝ પેનકિલર લેવી પડે છે. ક્યારેક તો આ પેનકિલર પણ કામ નથી લાગતી. જ્યારે આ સ્ફટિકો ધીમે ધીમે બાકીના સાંધામાં અને શરીરના બીજા બધા અંગોમાં જમા થાય છે ત્યારે તે અંગની અંદર ખૂબ જ ડેમેજ પહોંચાડે છે. જો એ આંખની અંદર જમા થાય તો આંખને નુકસાન કરે અને હૃદયની અંદર જમા થાય તો હૃદયને તકલીફ પહોંચાડે છે. મિત્રો, તમે 100થી 200 રૂપિયાનો એક બ્લડ ટેસ્ટ કરાવી શકો છો. આ બ્લડ ટેસ્ટ કરાવવાથી તમે જાણી શકો છો કે તમારા શરીરની અંદર યુરિક એસિડ નોર્મલ રેન્જમાં છે કે નહીં. હવે મિત્રો, સવાલ એ આવે છે કે આપણા શરીરની અંદર આ યુરિક એસિડ કેમ વધે છે? આના બે કારણો હોઈ શકે છે. જો આપણા શરીરની અંદર યુરિક એસિડ કુદરતી રીતે બનતું જ રહે અને કિડનીનું કામ છે આ યુરિક એસિડને બહાર કાઢવાનું, પરંતુ કોઈ કારણોસર જ્યારે કિડની યુરિક એસિડને બહાર નથી કાઢી શકતી તો એમ કહી શકાય કે કિડનીની અંદર કોઈ પ્રોબ્લેમ છે, જેના કારણે યુરિક એસિડ બહાર નીકળવાના બદલે શરીરની અંદર જમા થતું હોય. બીજું મુખ્ય કારણ એ છે કે શરીરની અંદર જરૂર કરતાં વધારે યુરિક એસિડ બની રહ્યું છે. જ્યારે જૂના કોષો તૂટે છે અને નવા કોષો બને ત્યારે જે યુરિક એસિડ ઉત્પન્ન થાય છે એમાં આપણે કંઈ જ નથી કરી શકતા. પરંતુ આ યુરિક એસિડ વધવાનું બીજું કારણ એ પણ છે કે આપણો ખોરાક. મિત્રો, તમારા આહારની સીધી અસર તમારા શરીરની અંદર કેટલું યુરિક એસિડ બનશે અને કેટલું યુરિક એસિડ નહીં બને તે નક્કી કરે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે અમુક એવી ખાવાની વસ્તુઓ છે જે શરીરની અંદર જ્યારે ડાયજેસ્ટ થાય છે ત્યારે બાય પ્રોડક્ટ તરીકે યુરિક એસિડ ઉત્પન્ન કરે. આવી સ્થિતિમાં સૌથી પહેલાં શરીરની અંદર સૌથી વધારે યુરિક એસિડ કોઈ વસ્તુ છે તો એ છે માંસ. ભલે પછી તે રેડ મીટ હોય, ઈંડા હોય કે માછલી હોય, આ બધી વસ્તુની અંદર પ્યુરિન માત્રા ખૂબ જ વધારે હોય. આપણે પહેલાં જોયું કે શરીર ફ્લોરિનને તોડે છે અને જ્યારે પ્યુરિન તૂટે છે ત્યારે તેની અંદરની જ યુરિક એસિડ બને છે. જો મિત્રો, તમારા શરીરની અંદર યુરિક એસિડ વધી ગયું છે તો એવા સમયે તમારે નોનવેજ બિલકુલ બંધ કરી દેવું જોઈએ. ઈંડા, માછલી આ બધી જ વસ્તુને ખાવાનું એકદમ જ બંધ કરી દેવું જોઈએ. તમે જોશો કે આ બધી વસ્તુને બંધ કર્યા પછી એક જ અઠવાડિયાની અંદર તમારું યુરિક એસિડ ઘટવા લાગશે. બીજી એક વસ્તુ જેનાથી યુરિક એસિડ ખૂબ જ ઝડપથી વધે છે તે છે સોફ્ટ ડ્રિંક. મિત્રો, આ બધા સોફ્ટ ડ્રિંક નામના જ સોફ્ટ ડ્રિંક છે, તેની આપણા શરીર ઉપર ખૂબ જ ખરાબ અસર પડી શકે છે. એટલા માટે જેટલું તમે આ બધા જ સોફ્ટ ડ્રિંકથી દૂર રહેશો એટલું યુરિક એસિડ તમારાથી દૂર રહેશે. ત્રીજું છે મિત્રો, કઠોળ. મિત્રો, કઠોળ પોષક તત્વોથી ભરપૂર હોય છે, પરંતુ જો તમારું યુરિક એસિડ ખૂબ જ વધારે રહે છે તો તમારે તમારા ફાયદા માટે અમુક કઠોળને ખાવાના ટાળવા જોઈએ. તેમાંથી રાજમા, છોલે, ચણા, અડદની દાળ, તુવેરની દાળ, આ બધી જ દાળને તમારે ખાવાનું ટાળવું જોઈએ. બીજી તરફ તમે મગની દાળ ખાઈ શકો છો, મઠની દાળ ખાઈ શકો છો, ચણાની દાળ પણ ખાઈ શકો છો. જેમનું પણ યુરિક એસિડ વધારે હોય તેમણે ખાસ કરીને રાત્રે કઠોળ ખાવાનું ટાળવું જોઈએ.
જો તમે રાત્રે કઠોળ ખાવાનું ટાળો છો તો યુરિક એસિડ ઘટાડવામાં તમને મદદ મળે છે. બીજું કે જ્યારે પણ તમે આ કઠોળ અને દાળને રાંધો છો ત્યારે તેને 5થી 6 કલાક માટે બોળી રાખવું જોઈએ અને પછી જ તેને રાંધીને ખાવું જોઈએ. બીજી વસ્તુ છે શાકભાજી. મિત્રો, એમ તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે, પરંતુ અમુક એવા શાકભાજી જેની અંદર પ્યુરિનની માત્રા ખૂબ જ વધારે હોય છે, એટલે કે યુરિક એસિડવાળા વ્યક્તિઓએ આ શાકભાજીને ખાવાનું ટાળવું જોઈએ. શાકભાજી છે જેની અંદર સૌથી વધારે માત્રામાં પ્યુરિન રહેલું હોય એમાં સૌથી પહેલાં આવે છે રીંગણ, પાલક, અળવી, ફણસ, ભીંડા. જેની અંદર ચિકાશ રહેલી હોય એ બધી જ શાકભાજી અંદરથી પ્યુરિન રહેલું હોય છે, એટલે તમારે આ શાકભાજીને ખાવાની એવોઇડ કરવી જોઈએ અથવા તો બંધ કરી દેવું જોઈએ. હવે યુરિક એસિડ એક એસિડ છે, જ્યારે એ લોહીમાં વધે ત્યારે શરીરને એસિડિટી બનાવે. એટલા માટે આપણે જેટલી વધારે એસિડિટીક વસ્તુઓ ખાઈશું એટલું જ આપણું શરીર એસિડિટીક બનશે. જેમ કે મેંદાવાળી બધી જ વસ્તુઓ, પાવ કે બેકરી આઇટમ, પછી કેક છે, બિસ્કિટ, તો આ બધી વસ્તુ આપણા શરીરને એસિડિટીક બનાવે, તો આ બધી જ વસ્તુઓને ખાવાનું તમારે ટાળવું જોઈએ. જુઓ મિત્રો, આ કોઈ રોગ નથી, એ આપણી ખરાબ ખાવાની આદતનું પરિણામ છે. એટલે બની શકે એટલું એસિડિટીક વસ્તુને ખાવાનું બંધ કરી દો, આલ્કલાઇન વસ્તુને ખાવાનું શરૂ કરો. પછી જુઓ કે 10 દિવસની અંદર કેવી રીતે તમારું યુરિક એસિડ ઓછું થતું જાય છે. તમે ચાહો તો 4થી 5 દિવસની અંદર જ તમે તમારા યુરિક એસિડને ઓછું કરી શકો છો. કારણ કે મિત્રો, યુરિક એસિડ એક રોગ નથી, એ આપણો આહાર જે ખાઈએ છીએ ખરાબ આહારનું એક પરિણામ છે. યુરિક એસિડ વધવાની અંદર 80થી 90% ભાગ આપણા આહારનો હોય, એટલા માટે જો તમે તમારા આહારમાં બદલાવ કરશો તો મિત્રો આલ્કલાઇન વસ્તુને એડ કરશો તો તમારું આ યુરિક એસિડ ચોક્કસપણે ઓછું થઈ જશે. હવે મિત્રો, આ 5 વસ્તુઓની વાત કરીએ કે જો તમારા આહારમાં એડ કરશો તો તમારું યુરિક એસિડ ખૂબ જ ઝડપથી ઓછું થવા લાગે છે. મિત્રો, એમાંનું સૌથી પહેલી વસ્તુ છે પાણી. મિત્રો, આપણા શરીરની અંદર યુરિક એસિડને ઓછું કરી શકે છે. પાણી જેટલું સરળ દેખાય છે એટલું જ અસરકારક પણ છે. ખૂબ પાણી પીવાથી કિડની સારી રીતે કામ કરે છે. જ્યારે કિડની સારી રીતે કામ કરશે ત્યારે યુરિક એસિડ યુરિન વાટે બહાર નીકળી જશે. હવે આ પાણીને કેવી રીતે પીવું જોઈએ? મિત્રો, શરૂઆત કરો ત્યારે સવારે ઉઠતાની સાથે અડધો ગ્લાસ હુંફાળું પાણી પીવો અથવા તમારી જરૂરિયાત પ્રમાણે પાણી પીવું જોઈએ. નાસ્તો કર્યાના અડધો કલાક પોણો કલાક બાદ પાણી પીવું જોઈએ અને પછી પાણી પીવાનું સાંજના ટાઈમે પાણી પીવું. પૂરા દિવસમાં 2થી 3 લીટર જેટલું પાણી તમારે પીવું જોઈએ. અને પાણી પીતા સમયે તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે ફ્રીજનું ઠંડુ પાણી નથી પીવાનું, તમારે માટલાનું કુદરતી રીતે ઠંડુ થયેલું પાણી જ પીવું જોઈએ અને પછી મિત્રો એના આ બેનિફિટ મળશે. બીજી વસ્તુ છે લીંબુ, જે શરીરની અંદર યુરિક એસિડને ખૂબ જ ઝડપથી ઓછું કરે છે. અને લીંબુ સ્વાદમાં ભલે ખાટું હોય, પરંતુ જ્યારે તેનું પાચન થાય ત્યારે એ શરીરની અંદર આલ્કલાઇન અસર ઉત્પન્ન કરે છે. આપણે જેટલી આલ્કલાઇન વસ્તુ વધારે ખાશું એટલું ઝડપથી યુરિક એસિડ ઓછું થશે. બીજું, લીંબુની અંદર વિટામિન સી ખૂબ જ સારી માત્રામાં રહેલું છે. વિટામિન સી એક એવું સૂક્ષ્મ તત્વ છે જે યુરિક એસિડને ઓછું કરવા માટે ખૂબ જ અસરકારક છે. એટલે તમારે સવારે ઉઠતાની સાથે ભૂખ્યા પેટે લીંબુ પાણી પીવું જોઈએ અથવા તો પૂરા દિવસની અંદર તમારે 1થી 2 ગ્લાસ લીંબુ પાણીનું સેવન કરવું જોઈએ. ત્રીજું છે મિત્રો અજમો. અજમાની અંદર બળતરા વિરોધી ગુણ રહેલા હોય છે. યુરિક એસિડ વધે છે ત્યારે જ્યાં સાંધા હોય ત્યાં બળતરા થાય, સોજો થાય અને અજમો આ બળતરાને અને સોજાને તરત જ ઓછું કરી દે છે. તમને ગણતરીની મિનિટોમાં જ ત્યાં આરામ મળે છે. જો યુરિક એસિડ વધવાના કારણે ક્યારેક પથરીની સમસ્યા પણ થતી હોય તો આ પથરી તોડવાનું કામ પણ કરે છે. અજમો તમે જમવાનું પૂરું કરો અને એના પછી અડધી ચમચી અજમાને ફાંકી લો. આ રીતે અજમો ખાવાથી તમારી પાચન ક્રિયા ઝડપી બને છે અને શરીર અંદરની યુરિક એસિડ જમા નથી થતું. યુરિક એસિડ તૂટવા લાગે છે. અને આ સિવાય તમે અજમાની ચા બનાવીને પણ પી શકો. એના માટે 2 કપ પાણી લેવું અને અંદર અડધી ચમચી અજમો નાખવો અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છીણીને નાખવો. પાણીને સારી રીતે ઉકાળવું અને પછી ચાને તમારે ગાળીને ધીમે ધીમે હુંફાળી પી લેવી. જો તમે દિવસની અંદર 1 કપ ચા પીવો છો તો ચોક્કસપણે તમારું યુરિક એસિડ ઓછું કરવામાં તમને મદદ મળશે. મિત્રો, જેમ કોલ્ડ ડ્રિંક્સને સોફ્ટ ડ્રિંક્સ પીવાથી તમારું યુરિક એસિડ વધે, એવી જ રીતે આ અજમાની ચા પીવાથી તમારું યુરિક એસિડ ઝડપથી ઓછું થઈ શકે છે. ચોથું છે સફરજન. મિત્રો, સફરજન તમને ડૉક્ટરથી દૂર રાખશે. આ વાત કેટલી સાચી છે તો મને ખબર નથી, પરંતુ દિવસનું એક સફરજન ચોક્કસપણે તમારા યુરિક એસિડને ઓછું કરવામાં મદદ કરે છે. આની પાછળના મુખ્ય 2 કારણો છે. સૌથી પહેલું કારણ છે સફરજનની અંદર ફાઇબરની માત્રા ખૂબ જ સારી હોય છે. ફાઇબર શરીરની અંદર ડિટોક્સિફાઈંગનું કામ કરે છે, શરીરને ક્લીન કરવાનું કામ કરે અને ફાઇબરયુક્ત ખોરાક લ્યો છો ત્યારે શરીર યુરિક એસિડને બહાર કાઢવાનું શરૂ કરી દે છે. સફરજનની અંદર મેલિક એસિડ હોય અને તમે નોટિસ કર્યું હશે કે સફરજન જ્યારે તમે ખાઓ ત્યારે ખાધા પછી તમારા દાંત એકદમ ચમકવા લાગે, સફેદ થઈ ગયા હોય એવું લાગે, તો આ મેલિક એસિડના લીધે થતું હોય છે. એવી જ રીતે સફરજન યુરિક એસિડને પણ શરીરની અંદરથી સાફ કરવાનું કામ કરે છે. અને છેલ્લે જો તમારા ભોજનના પહેલાં 2 કાકડી ખાવ છો તો કાકડીને કાપીને તેની અંદર મરી, સિંધવ મીઠું અને લીંબુ કાપીને સલાડ તરીકે ખાઓ તો આ કાકડી તમારા યુરિક એસિડને 3થી 4 દિવસની અંદર જ ઓછું કરી દેશે.
જો તમે પોતાના રૂટીનની અંદર આ આહારને પદ્ધતિ અપનાવો તો તમારું યુરિક એસિડ ધીમે ધીમે બહાર નીકળશે અને ઘટવા લાગશે. મિત્રો, જો તમને લાગે છે કે વિડીયો યુરિક એસિડ ઘટાડવામાં મદદરૂપ થશે, જેમને પણ યુરિક એસિડની સમસ્યા હોય તે લોકોને જરૂર શેર કરી દેજો. એ લોકો પણ યુરિક એસિડને દવા વગર નેચરલ રીતે ઓછું કરી શકે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. આ વિડીયોમાંથી તમને કંઈક નવું શીખવા મળ્યું હશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરી દેજો. અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.